નમસ્કાર મિત્રો, હું છું દિલીપ પટેલ. સમાચાર મળી રહ્યા છે કે કેવડિયા કોલોનીમાં એક મહિલા અને એક પુરુષ bsnlના ટાવર ઉપર ચડી ગયા છે, ત્યારે તેમની સાથે વાત કરીશું. તો તમે કે ટાવર ઉપર કેમ ચડ્યા છો?
અમે ટાવર ઉપર કેમ ચડ્યા તો અમારા પપ્પાની ઉંમર થઈ ગઈ. આજે 15 વર્ષથી અમે ઓફિસોમાં જઈ જઈ રખડ્યા છો.
હા.
બધે રખડી રખડી અમારા પગ ઘસાઈ ગયા, બરાબર. આજે પપ્પાને ખાટલામાં પડ્યા ત્યાં એની 7 એકર જમીન છે, બરાબર. ત્યાં એની જમીનમાં ફૂટપાથ ઉપર બધી બંધાઈ જાય જમીનમાં. પછી સામે હોટલ આવી, એ હોટલ બંધાઈ જાય. પછી હોટલ વાળાએ પછી શું કર્યું કે એના પેલી પાઇપલાઇન હતી તે આપણી બાજુમાં લાખ્યા, પેલા ભૂંગળા હતા ગટર લાઈનના, તે આપણે ખેતરમાં નાખી દીધા, બરાબર. 4.5 એકર જમીન છે આપણી. તો પછી 4.5 મેથી તો અડધો એકર પણ નથી, બરાબર. તો પછી મારા પપ્પાને મેં કેવી રીતની ખવડાવું છું, બોલો તમે.
તો બીજો સવાલ એવો છે કે તમારી મુખ્ય માંગણી તો શું છે?
અમારે તો માંગણી શું છે, હવે અમને હવે કઈ જો બધું ફૂટપાથ બંધાઈ જાય, પછી હોટલ વાળો એ તો પછી પેલી ભૂંગળા નાખી દીધા, બરોબર. પછી થોડીક જગ્યા છે, બરોબર, એને અમે શું કરીએ હવે જગ્યાના? અમે બાપ દીકરી છે, પછી મોટા દાદાનો છોકરો છે તેને પગે હોજા આવી જાય, અમારા પપ્પા ખાટલામાં છે, બરોબર. તો મારા પપ્પાને ને પછી અમારા બાવાના છોકરાને મેં ખવડાવું હું અત્યારે એમ? અત્યારે મજૂરી કરવા જામ કે એની સેવા કરવા જામ મેં અત્યારે?
તો તમે અધિકારીઓને શું ફરિયાદ કરી?
અમે અધિકારીઓને બધી જ અમે ઓફિસોમાં એક ઓફિસ બાકી નથી મૂકી. અમે જો નકલની ખર્ચી કરી મામલેદારીએ, કલેક્ટર ઓફિસે, રાજપીપળા, દસના બેની, આપણે ધારાસભ્ય અહીંયા, બધાની અમે બધી ઓફિસોમાં નિગમ ખાતામાં પણ ગયા, બરાબર. હા, તો પછી એવું કહે કે તમારે ગરુડેશ્વર તાલુકામાં જ નીકળે એમ. તો તાલુકામાં અમે 3 વર્ષ ત્યાં તાલુકામાં ગયા, પછી તાલુકામાંથી અમોને લખાણ આપ્યું કે તમે માલિક છે, હકદાર છે એવી રીતના અમને લખાણ આપ્યું, તો એ લખાણને અમારે કોઈ ભાઈને આપીને મારે પપ્પાને જીવડાવવું હોય તો એ લોકો લે ખરા લખાણ ઉપર? નકલ હોય તો લે ને.
સાચી વાત.
હા બરોબર ને?
હા, બરોબર
તો લખાણ આપ્યું, લખાણ ઉપર થોડું ચાલે છે. તો પછી નકલ ગઈ કાંઈ એમ? 7 એકર એમની જમીન છે, બરાબર? તો એની નકલ ગઈ કઈ?
બેન, હવે ટાવર ઉપર ચડીને વિરોધ કરવાનું કોઈએ તમને કહ્યું કે તમે જાતે જ આ નિર્ણય લીધો છે?
અમે ખવડાવીએ હું અમે પછી અમારે અમારે જાતથી જ કરવું પડે. એમને કેટલી ઓફિસોમાં અમે ધક્કા ખાધા, કોઈ ઓફિસ વાળા કોઈ સર અમને જવાબ નથી દેતા, બરાબર? હા જવાબ દે તો અમને કઈ કોઈ આગળ અમને સલાહ કઈ આપે તો અમે સલાહ કરીએ ને આગળ કોઈ ભાઈને, પણ કોઈ ઓફિસો વાળા કોઈ જવાબ નથી દેતા, બરાબર?
હા,
હે તો પછી હવે ખાટલામાં પડ્યા અમારા બાપ, બરાબર? તો એમને ખવડાવું હું, મેં કઈ કમાઈ કરું?
તો બેન, માંગણી પૂરી નહીં થાય તો તમે શું કરશો?
એમ માંગણી તો અમારે પૂરી લેવી જ પડે ને, કઈ સરકારને મફત થોડી અમારે આપવાની હોય.
આગળ આગળ તમે શું કરશો એમ પૂરી નહીં કરે આ લોકો તો?
આગળ તો અમે કાર્યવાહી કરવી જ પડે ને, કઈ મફત સરકારને ના દાન કરીએ ને અમે.
બરોબર.
કઈ આપણા બાપ દાદાની જમીન હે, સરકારને તો દાન કરવા નથી કાંઈ મેલી હોય ને કે આગળ છોકરા મારી પાસે જીવશે એમ કરીને તો એ લોકોએ તકલીફ કરી હશે ને.
જી બેન. તો બેન, અમારી સાથે વાત કરવા આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. જે મેં તમને આ લાઈવ બતાવ્યું તે આ લોકોની સમસ્યા અને આ જે બેને જે બધી આપણે એમની સાથે વાત કરી તો એ સમસ્યાઓની રજૂઆત કરવા તેઓ ઘણી જગ્યાએ દોડધામ કરી. તો આ કાર્યક્રમ મિત્રો તમને કેવો લાગે છે જો અને અમારી ચેનલ જોતા રહો, સબસ્ક્રાઈબ કરો અને બેલ બટન દબાવો.